હોસ્પિટલમાં એક જ બ્રેઇનડેડ વ્યક્તિના અંગો એક દિવસે એક સાથે સાત વ્યક્તિઓમાં સફળ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા. દેશમાં પ્રથમ વખત એક બ્રેઇનડેડ વ્યક્તિના અંગોથી એક જ હોસ્પિટલમાં એક સાથે સાત વ્યક્તિઓમાં ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા હોય તેવી આ દેશની પ્રથમ ઘટના છે.
કિરણ હોસ્પિટલે દેશમાં આરોગ્ય ક્ષેત્રે એક વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. દેશના ઓર્ગન ફેલ્યોર લોકો માટે કિરણ હોસ્પિટલ આશાનું કિરણ બની છે. અંગદાતાઓના અંગો થકી અને કિરણ હોસ્પિટલના માધ્યમથી ઓર્ગન ફેલ્યોરના લોકોને નવું જીવન મળે છે. ત્રેવીસ એપ્રિલના રોજ સુરતના એકાવન વર્ષીય બ્રેનડેડ પન્નાબેનના અંગોના દાન થકી સાત લોકોને નવું જીવન મળ્યું છે, જેમાં ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ ચોત્રીસ વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું, લીવરનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈના બેતાલીસ વર્ષીય પુરુષમાં કરવામાં આવ્યું, કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ આડત્રીસ વર્ષીય મહિલા અને સત્તાવન વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું, હાથનું ટ્રાન્સપ્લાન્ટ તેતાલીસ વર્ષની મહિલામાં કરવામાં આવ્યું, આંખનું ટ્રાન્સપ્લાન્ટ હૈદરાબાદની ચાલીસ વર્ષની મહિલામાં અને બાસઠ વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું. બ્રેનડેડ માનવીના વિવિધ પ્રકારના અંગોનું ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે છે. ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરતી હોસ્પિટલની સંખ્યા દેશમાં ખૂબ જ ઓછી છે. સાત પ્રકારના ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ધરાવતી હોસ્પિટલની સંખ્યા તો આંગળીના વેઢે ગણી શકાય એટલી જ છે, જ્યારે કિરણ હોસ્પિટલમાં સાત પ્રકારના ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ વિભાગો કાર્યરત હોવાથી કિરણ હોસ્પિટલમાં એક જ દિવસે એક સાથે સાત વ્યક્તિઓમાં સફળ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થઈ શક્યા છે.
ये आज की जो घटना है, इसकी विशेषता यही है कि एक दिन में एक ही हॉस्पिटल में सात ऑर्गन ट्रांसप्लांट एक ही ब्रेनडेड दर्दी का हुआ नहीं है। तो किरण हॉस्पिटल में एक ही ब्रेनडेड दर्दी का एक दिन में सात ऑर्गन ट्रांसप्लांट हुआ है और ये ऑर्गन ट्रांसप्लांट फेफड़ा, लीवर, किडनी, हाथ, आंख वगैरह। पांच दर्दी सूरत का है और एक बॉम्बे का, एक मद्रा हैदराबाद का है। तो ये देश में सर्वप्रथम ऐसी एक दिन में एक ही हॉस्पिटल में सात ऑर्गन ट्रांसप्लांट किया है, ऐसी घटना सूरत में बनी है। हमारी हॉस्पिटल ने सूरत और राज्य का गौरव बढ़ाया है, इसलिए हमारी टीम को मैं बहुत बहुत बधाई देता हूँ।
कल जो एक पेशेंट ब्रेन डेड हुआ पन्नाबेन सिंगाड़ा करके, उसके बॉडी में से सेवन ऑर्गन मिले, तो एक ही हॉस्पिटल में एक ही दिन में सात ऑर्गन ट्रांसप्लांट हुए, जैसे कि lungs, liver, kidney, hands and both cornea. ये सात ट्रांसप्लांट हुए और वो अभी सारे पेशेंट्स अच्छी स्थिति में है और रिकवरी अच्छी है उसकी।
કિરણ હોસ્પિટલ તમામ જટિલ બીમારીઓના ઇલાજ માટે સક્ષમ છે. નવસો બેડ ધરાવતી કિરણ હોસ્પિટલમાં આઠ વર્ષમાં ચોત્રીસ લાખથી વધારે દર્દીઓએ કિરણ હોસ્પિટલની સેવાનો લાભ લીધો. અતિ આધુનિક ચારસો કરોડના સાધનો સાથે શરીરમાં થતા તમામ રોગોના નિદાન અને સારવાર માટે ચોવીસ કલાક કિરણ હોસ્પિટલના પિસ્તાલીસ વિભાગો કાર્યરત છે. દેશભરના લોકો કિરણ હોસ્પિટલમાં આવીને તમામ પ્રકારની જટિલ બીમારીઓની રિઝનેબલ પ્રાઇસમાં ક્વોલિટી સારવાર લઈ રહ્યા છે. ફૂલ ટાઈમ એકસો પાંચ સુપર સ્પેશિયાલિસ્ટ અને ત્રણસો સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો સાથે સત્તાવીસો લોકોનો પેરામેડિકલ સ્ટાફ લોકોને ઉત્તમ સારવાર આપવા માટે ચોવીસ કલાક પ્રયત્નશીલ રહે છે. દેશ વિદેશના લોકો કિરણ હોસ્પિટલની સેવાનો લાભ મોટી સંખ્યામાં લઈ રહ્યા છે.